Ahmedabad માં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવતા હોય છે. ઘોડાસરમાં અસામાજિક તત્વો બેફામ બની અને ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. ઘોડાસરમાં મોબાઈલની દુકાન ચલાવતા વેપારી પાસે ખંડણીની માંગણી કરી 15થી વધુ શખ્સોએ લાકડી અને ધોખા વડે ઢોરમાર માર્યો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં પુનિતનગર ક્રોસિંગ પાસે અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા હતા. વેપારીએ આક્ષેપ કર્યો છે કે ખંડણી આપવાની ના પાડતા લાકડી અને દંડા વડે હુમલો કરવામાં આવ્યો છે. કમલેશ સામત નામના વેપારીને માર મારતા ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયા છે. સમગ્ર મામલે વટવા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી જોકે હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ અને તંત્ર કડક કાર્યવાહી કરે તેવા આ સમાચાર સામે આવ્યા છે. લોકોમાં માંગણી છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. પોલીસ અને તંત્ર કડક કાર્યવાહી કરવામાં આવતી હોવા છતાં પણ અસામાજિક તત્વો પોલીસને પડકાર ફેંકી રહ્યા છે.